સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે ચોરીની બાઇક સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્રણ આરોપીઓમાંથી એક વિરુદ્ધ ગોડાદરા પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો, જ્યારે એક આરોપી ડિંડોલી પોલીસ મથકમાં વોન્ટેડ હતો. સુરત શહેરમાં ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા પોલીસે તપાસ હાથ ધરી છે, ત્યારે સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસે બાતમીના આધારે ત્રણ બાઇક ચોરને ઝડપી પાડ્યા છે. પોલીસે સુરતના લિંબાયત શિવાજીનગર ચંદા ડેરી પાસેથી આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આમિર શમરુતુકેલ, મોહમ્મદ શેખ, સાહિદ આફરીદી, અબુબકર શેખ અને કાર્તિક ઉર્ફે કાલુ રોહિત પટેલને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી એક બાઇક કબજે કર્યું છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે ઓગસ્ટ 2023માં ત્રણેય સાથે મળી ડિંડોલી ખરવાસા રોડ રાજમહેલ મોલ પાસેથી એક મોપેડની ડુપ્લિકેટ ચાવી વડે ચોરી કરી હતી. આરોપી પકડાઈ જતા ગોડાદરા પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે.
ગત તારીખ 26/7/24ના રોજ એક ફરિયાદી નામે હિમાંશુભાઈ રાવલજી, જે ભટાર વિસ્તારના કોર્પોરેટર છે, એમની ફરિયાદ અમારી સમક્ષ આવેલી. અગાઉ અરજી હતી, જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે એમને પાસે જે કે સ્વામી કરીને એક સ્વામિનારાયણના સંત છે, જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે એમના નામે લેવાનું કહી અને બાના પેટે 1 કરોડ 1 લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુજબની ફરિયાદ અત્રેના પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે. આ બનાવ નવેમ્બર 2014થી 2015 દરમિયાન બનવા પામેલ છે, જેમાં હિમાંશુ રાવલજીએ નોટરાઇઝ કરેલા, સાટાખત કરેલા છે અને એમને પોતે ચેકથી આ એમાઉન્ટ જે તે જે કે સ્વામીને આપેલ છે, જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ શાર્દુલભાઈ ભરવાડના મારફતે આ બધું ડીલિંગ કરવામાં આવે છે, જેમાં કુલ 8 આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, આરોપી પકડાયા છે, શું છે?
હજુ સુધી હમણાં ગઈકાલે જ ગુનો દાખલ કરેલ છે, આરોપીની તપાસ સ્ટાર્ટ કરેલ છે, આરોપીઓ શોધવાની તજવીજ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.